જય માતાજી ને હર હર મહાદેવ આપણી બધી ફેમિલીને. તો મિત્રો, સવારના પોરમાં મને ટૂપો આવી ગયો હતી, મારી માં ટૂપો કાઢે ને. પપ્પા, રવાઈ બંધ કરી દો ઘડીક વાર. મને ટૂપો આવી ગયો હતી, મારી માં કાઢે, જોઈ લ્યો.
આવી ગયો, જો દેખાડો. આ જો, આ પારો પહેર્યો ને કયું કે કાઢ્યું.
જોઈ લ્યો, અહીં ટૂપો આવી ગયો ડોકમાં.
કેમ આવી ગયો, કેમ ખબર પડે? આ ઓલી દોરી છે ને એમાં આવી ગયો. કેમ ગૂંથાણું ને કાં છે કઈ ખબર જ નથી પડતી આમાં.
કેટલીક વાર લાગી આમાં?
કોક દીકનો ટૂપો આવી જાય જાય ભોકો ભરીને ગંદબી નહીં.
માં આવે જટો.
જટ એટલે આમાં નીકળ.
હજી તો ઉઠીને બ્રશ નથી કર્યું, ઉઠ્યા ભેગો સીધો ટૂપો આવી ગયો, કઢો વાવી.
આ તમને દેખાડે મિત્રો કે મને ટૂપો આવી ગયો, જો જોઈએ. નીતિન જો હજી તો ઉઠ્યો કે ને.
નીતિન ઉઠ્યો.
હવે લગભગ નીકળી જાય કે શું?
તારે તો સીતારામ ન હોય કરવાના કા?
સીતારામ કરવાનો હોય. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હે ને. અમે જો અટાણમાં મજા કરીએ હાઈ. જો તમે આ મજા. હજી જા એક દોરી છે ને એ નથી નીકળતી જો.
ઓય માં, ઝટ ગઈ, મારે ભાવનગર વાળીને દોવી હજી.
હજી ત્યાં નીતિન કોગરો કરી હે, સા પાણી પી હે, ફાકી બનાવી હે.
હજી મારે બ્રશ તો કરવાનું બાકી છે. માઇક પછી લીધો નહીં, ઝટ ઝટ વિડીયો કરી દીધો ચાલુ.
હાસી વાત છે તારી, ખોટી નથી જરાય એ કીધું.
મેં પહેર્યો પંચમુખી રુદ્રાક્ષ છે મારા ડોકમાં. એક ભાઈની કમેન્ટ આવી હતી કે છોકરીઓથી પંચમુખી રુદ્રાક્ષ ન પહેરાય, રુદ્રાક્ષ ન પહેરાય ડોકમાં. તો એ ભાઈને મારે કહેવાનું કે ભાઈ છે ને, રુદ્રાક્ષ વસ્તુ એવી છે કે ગમે માણસ પહેરી શકે. ને અમારો તો અધિકાર છે એ વસ્તુ પહેરવાનો.
અમે તો છે ને કઈ.
અમે દસનામ ગોસ્વામી સાધુ છે, બાવાજી છે, એટલે અમારો તો અધિકાર છે રુદ્રાક્ષ પહેરવાનો. એટલે હું એ વસ્તુ નથી માનતી કે ન પહેરાય.
હવે નીકળ્યો. હવે આર્ટિકલ લેજે હરખી તારે.
હાલો, વાંધો નહીં, નીકળી ગયો, આપણે કામકાજ કરી લઈએ.
એક ગાંઠ વરી ગઈ, હરખું કરી
પપ્પા તો જીવ છે મારો, ખબર હે. હાલો, તો આપણે બ્રશ કરી લીધો ને થઈ ગયા ફ્રી હવે. ને છે ને મેં થોડોક નાસ્તો કરી લીધો. નાસ્તો જો કે મારી પાસે બનાવ્યો જ નતો, રોટલી કે એવું કઈ, પણ કાલ મારી બેનપણી આવી હતી મારી પાસે બેહવા બપોર પછી. હું નથી કહેતી તમને કે વિવાહ હે 3 દી ના અને 3 દી મારે તૈયાર કરવા જવાનો છે ગીતાને ને બેયને. તો કાલ બપોર પછી બેહવા આવી હતી ને, તો મારા હાટુ મલકના મૂંથાના ઢેફલા લઈ આવી, પછી મલકની ગુંદી લઈ આવી, પછી મલકનો સેવડો લઈ આવી. એ થોડાક નાસ્તો કરી લીધો સવારમાં ઉઠીને, ટેકો થઈ ગયો. નીતિન જો ભાવનગર વાળી ભીંને દોવે.
મારે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવી ને હતી, મારે થોડીક દોવી હતી, હું આવી અહીં. મારા પપ્પા ઢોર ને બધા એને જાય બાંધલ છે ને, રાતના આય બાંધલ હોય બારોબાર, બધાયને ફેરવીને ઢારિયામાં બાંધીએ, પછી અહીંથી વાહિદા નખાહે. મારી મા વા ફરિયા વારે. ગમાણું ભરાઈ ગયું જો બધાયનું. પેલા નાખી દઈએ પછી બાંધે એટલે સીધા બંધાઈ જાય, એટલે બધાયને ખાવાનું જ રહીએ. પેલા બે બદડીયું બાંધી દીધી હો. જોઈ લ્યો, બધા આવીને હવ હવ ને ખીલે ભૂકાના ઢેગલા મારી દીધા. આગળ ખાવા માંડીએ જો. બધા ભૂખા હોય, હાંજે નાખ્યું હોય, પછી પાછો અટાણા હવાય જડ. કાલ મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી ને, મારી માને ઉભાડી હતી ને, ગાયે મોરે મોરો આવવા દીધો હતો મારી માને. હાઈખી હતી ઊભી હતી ને મોરે મોરો હિંગડા આવવા દીધા ભાઈ હામાં માન બેસી એવડી મોટી. હાલો, તો ભી દોવાઈ ગઈ ને હવે નાખીએ વાહી. થોડાક તો નખાઈ ગયા, થોડાક બાકી છે. આગળ નીતિન ગયો દૂધ દેવા. મને આવડી ગયું ભીં.
આવડી ગયું? આ એમ બેસજે.
બેહવા દે તો થાય ને, બેહી તો ખરી હું તો.
એને ગાય દોવાની છે ઓલી.
હા, ઈ ગાય અટાણ પાસે નથી ચડવા દેતી ને તમે એમ કહો કે દો.
એ વાસળું હોય ને
મને બીક લાગે છે ને હિંગડા જોઈને.
એટલે વાસળું હોય ને એ સાટતી હોય.
ગાય હોજી છે પણ હિંગડા જોઈને બીક લાગે.
વાસળું હોય ને તો સાટ્યા રાખે.
મોટા મોટા હિંગડા છે બાપા, હિંગડા ભરો ભરો ઉપાડી લે, કામ કરી લેવું.
એ તારી માને ક્યાં કઈ નથી ઉપાડી કોઈ.
સીતા કીધું આ સવારે મેં. ગાય દેખાડી હું કહો મારી માન ગાય ને મોરો મોરો આવી ગયો તો હરખો. હાલો, વાહિદા નખાઈ જાય ને પછી એક ફેરે તો જો કે મેં બ્રશ કરીને તો ડોઝ મારી લીધો ઢેફલાનો, પાછો આજે એક ફેરે મારવા વાહિદા નાખી. ભૂખ લાગી ગઈ, આ પોદરા ઉખોડવા પડે ને, પાછી ભૂખ લાગી એટલે પાછી અરડાટી આખી. કાલે આવી હતી મારી બેનપણી, હું નથી ગઈ વિવાન 3 દી તૈયાર કરવા, એ આવી હતી ને હતી દઈ ગઈ. તમે કીધું કીધું મળી તમે?
કીધું.
હા.
રામ રામ ને સીતારામ મિત્રને બધાને. તો આપણે ઢોરને ફેરવી લીધા, ઢારિયામાં નાખી દીધું કુસો બધાને, ખાવા ચાલુ થઈ ગયા ઢોર બધાય. ને હવે આપણે હિરામણ કરવાનું છે. વાહિદાની થઈ ગયા બધું કમ્પ્લીટ. ને આમાં ઓલાડા ફોટો છે ઢારિયામાં, દિવાલમાં, તો એ તમને દેવલી દેખાડીએ ઝૂમ કરીને. ફોટો ભાઈ આમ દેખાય જો અમે મિત્રો, એક જ છે બે બસ, હું એક ઉતર્યું બિચારું. આ નથી સકલા બીજા પાડી નાખે એને. આ એક ઉતરી ગયો.
એક તો ઉડી ગયો.
એક ઉડી ગયો, એક રહ્યો. આ તૈયારી છે ઉડવાની આની. હા.
હાલો બધા હીરામણ કરવા. જો કામ બધું થઈ ગયું, હવે સાહેબ માખણ કાઢવાનું છે. આજે અમે રોટલી નથી બનાવી, આજે બુંદી, ગાંઠિયા અને દંગડા, દંગડા એટલે કે ઢેફલા. હાલો બધા હીરામણ કરવા. આ છે સેવડો. અમે બેઠા બપોરા કરવા. બાજરાના રોટલા બનાવ્યા, ભીંડાનું શાક બનાવ્યું, કોઠીંબાની કાસરી. આ સુમાહામાં માંડવીમાં બહુ કોઠીંબડા થાય. આ કાસરી ખાઈ ને એટલે પાણી બહુ પીવરાવે. ક્રિષ્ના વિડીયો ઉતારતી ઉતારતી ઢેફલું ખાય. <laughs> હાલો, વાગ્યા અટાણે 3:30. અમારે બનાવી ગુલ્ફી. જો કાલે તો અમારે બનાવવાની કોઈ નવરાત ન આવી. કાલે મહેમાન આવી ગયા, આ ક્રિષ્નાની બેનપણી આવી બેહવા, સા પાણી પીવરાવ્યા એને, હમણાં લગ્ન થયા તે. ને પાછા બધા બેઠા હતા. ને જે ક્રિષ્ના બધું બતાડે તમને, કેરા હે, ગુલ્ફી હે, કાજુ બદામ હે, ઘટતી વસ્તુ હે, એ લેવા જવાની પરવા ન થટાણી. આમાં જેટલું છે ને એટલું આપણે નાખવાનું હે. ગુલ્ફી બનાવીએ.
ઠંડક કરીએ ઉનાળાની.
ઠંડક. અત્યારે તો લીંબુ શરબત ને હોય ને તો મજા આવે ક્રિષ્ના.
ઉનાળો, ઉનાળો.
હા, ઉનાળો તો આજ તો ગજબ તડકો છે એમ. ગોલો નો પૂગે અહીં. તમે હવે ગદપ પુગાડો કે ગોલો, ઈ જો રૂંઢા કરે, ગદપ વાઢી નાખડી આવ્યા. બે ફેરા કરે, એક હવારી મકાઈ નો
પાણી આલે બે ફેરા કર્યા.
ને એક ગદપ નો, અટાણ ગદપ લઈ આવ્યા. આવું છે બધું. કેડબરી ન ખાય. મેં તો ક્રિષ્નાને કીધું તું, તો કે ના ના માય કે હુરીએ સડાય માન મારા બાપને. હું કહેતો હાલ વાંધો નહીં, બીજું કાવા સીકું ને કેરામાં રોડવી લઈ, બીજું હું ડૂટી ફૂટી ને બધું ન ખાય આમાં.
કોર્નફ્લોર નો પાવડર છે ને, ઈ નાખજે.
કોર્નફ્લોર?
હા.
એ નખાય? હા, તો એ નાખીએ. તો પીળી થાય હો તો ગુલ્ફી.
નો થાય. પીળી થાય, ધોળી થાય, કાળી થાય, તારે
આ સે પાવડર સુગંધ આવે મસ્તી નો આવે, આપણે શું કહેવાય?
Fruit salad.
હા, જો ઈ આવે ને આપણે મુંથાની ઢેફલી બનાવી ને એમાંય નખાય.
ઈ નાખજે.
હારું હાલો, બનાવીને તો તમને પાછું બતાડી હો.
બનાવીને કઈ નહીં દેખાડી, હવે બની જાય ને.
હા, હું
હા, કમ્પ્લીટ થઈ જાય ને દેખાય.
એવું છે બધી. તો હું કહી દઉં તમને, જો આ કેરા ને ચીકુ ને મિક્સરમાં દરી નાખ્યું. એક મિનિટ. આ કેરા ને ચીકુ ને મિક્સરમાં દર્યું, પછી આનો ભૂકો કરી નાખ્યો, પછી ખાંડ ને એ બધી હું શું કહેવાય પેલા ઓગાળીને પછી આ દૂધ નાખી દઉં, દૂધનો કલર આવી જાય ને પછી આ બધું ભેગું નાખીને એલચી ને એવું બધું નાખી દઉં. પછી કાલે અમે ખાયું ને તો એ તમને દેખાડી હું ગુલ્ફી એ રીતના આમ બનાવી હું.
હાલો તો મારી માં બનાવે ગુલ્ફી, મારે છે ને વારવા ફરિયા. તમને ફરિયાની હાલત દેખાડું હું, જોઈ લ્યો, જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ ફરિયું અમારું. આ મારા પપ્પા ખેરે, એ કે પીરા પીરા ખેર નાખું ને તો પછી કાંઈ નહીં કે. જોઈ લેજો આ. હારું ખેર નાખે બાપુ, 2-3 દી ઉપાધિ નહીં. જોઈ લેજો આ. હા માં, હું શું કહું, આ ફરિયામાં પાંદડા પડ્યા એની જગ્યાએ રૂપિયા પડ્યા હોય તો, રૂપિયા ઝાડવું હોય તો ફરિયામાં ઈ તા પાંદડા હાવણ જ વારવાના છે ને, સમજી લે.
જો ખાંડ ઓગળી ગઈ, લાઈટ કરીને દેખાય તારે. ખાંડ ઓગળી ગઈ, ઠરી ગઈ.
ટોપ બાર નાખ્યું બકડ્યું.
જરીક તો ભરે ને. અને આ મલાઈ વાળું દૂધ છે ને, એટલે હવે આની અંદર નાખી દઉં, પછી પાછો ગેસ ચાલુ કર્યું.
પછી
એને આખું ઉકાળી. જરીક જાડું થઈ જાય ને પછી બધું કેરા, ચીકુ ને એવું બધું એમાં એલચી બધું નાખી દઉં. ફરિયા બરિયા કીધું વાર નહીં નીકળ્યું પાંદડું.
હાલો હાલો, મારે પછી આવવાના હે પ્રમોશન વાળા.
છે ને બધાય ઢોરને મોઢે, ઓલા હું કહેવાય, ઢોરને ખીલે નાખી દીધે, મોઢે હું ખાઈ જાય.
મોઢે નો નાખ. હા હા.
હા તો આમ બી ખીલે નાખી દીધી, બિચારા ખાઈ જાય બધા કીધું.
હા. હાલો.
બની ગઈ ગુલ્ફી ને મારે ગ્લાસમાં ભરવી હતી ડાયરેક્ટ. કૃષ્ણએ કીધું કે આ ડબરામાં ભરવી ને એના માથે પેકિંગ કરવું ને પછી કે જમવવી. જો બની ગઈ ગુલ્ફી. હજી ખાવાનો તો કઈ વારો આવી છે, હજી તો જમવીએ, પછી પાછું મિક્સરમાં કાઢીએ, પાછા ગલાસું ભરીએ, તો પાછા આમાં તો 2 દી વાર લાગીએ કીધું.
લાગે ને હારું ખાવું તો વારે.
એ કે સારું ખાવું હોય તો વારે લાગે. બને મસ્તી ની એમ. બાકી તો ખાઈએ તો ખબર પડે.
જોઈ લ્યો મિત્રો, મારી માં છે ને હાવણી બનાવે. માં નોડી નાખે કે?
એક જો આ બનાવ્યો, હરખો કર્યો, આ એ હરિયું નીકળી જાય ને આ હાવણી છે ને બે હતી ત્યાંની એક કરી.
પણ ઈ એવડી નોડી.
આવડી હાલી હે?
માં જરાક તારી રીત રાખ.
નહીં હાલે?
નહીં.
તો આને કાઢ્યું કેમ હવે?
ખેસ નીકળી જાય એમાં હું ન્યા લાગે છે. અરે અરે.
આવું છે બધું.
ના, બસ એવડી બરોબર છે.
રેડી ને?
હા.
હા, કયું ની કુસા ખાંડતી હતી.
લોહી નીકળ્યા જો. આ લાગ્યું, શું કહેવાય, આ વાયર લાગ્યું.
મરદ માણસ ને કોઈ દી દર્દ ન થાય હું.
હા હો.
મરદ માણસ ને કોઈ દી દર્દ ન થાય.
સારું, તો આજનો વિડીયો પૂરો કરી દો. જો તમને ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો, ચેનલમાં નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો ને આવજો બધાય.
આવી જો.